નમસ્કાર ખેડૂત મિત્રો. પાક નુકસાન 2025માં હાલમાં અમુક ખેડૂતોના ખાતામાં સહાય જમા થઈ ગઈ છે અને હજુ અમુક ખેડૂતોના ખાતામાં જમા થઈ નથી. મિત્રો, જે જે ખેડૂતોના ખાતામાં આ સહાય જમા નથી થઈ તેમના મનમાં ઘણા બધા પ્રકારના સવાલ ઉદ્ભવે છે કે શું કારણ હોઈ શકે જેનાથી સહાય જમા નથી થઈ. મિત્રો, આ બાબત ઉપર અગાઉ આપણે એક વિડીયો અપલોડ કરેલો હતો, જેની અંદર આપણે જોયું હતું કે કોઈપણ ખેડૂતને જો સહાય જમા ન થઈ હોય તો એની પાછળ શું શું કારણ હોઈ શકે. તો મિત્રો, એ વિડીયોની અંદર ખેડૂતોએ લગભગ ઘણા બધા પ્રકારના સવાલો કર્યા છે, કમેન્ટ બોક્સની અંદર ઘણા બધા પ્રકારના સવાલ પૂછ્યા છે. તો મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર એ ખેડૂતોના તમામ પ્રશ્નોનું જે ઉકેલ છે, તમામ પ્રશ્નોનું સોલ્યુશન આજના આ વિડીયોની અંદર કરવાનું છે. તો મિત્રો, જે જે ખેડૂતોના ખાતામાં આ સહાય જમા નથી થઈ એ તમામ ખેડૂતોને વિનંતી છે કે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરી તમને તમારા સવાલનો જવાબ પણ મળી જાય. તો મિત્રો, આપણે જે વિડીયો અપલોડ કરેલો છે સૌપ્રથમ એને આપણે યુટ્યુબમાં જઈ અને જોઈ લઈશું. તો હું અત્યારે એ વિડીયો ઓપન કરું છું. મિત્રો, આ છે આપણી યુટ્યુબ ચેનલ અને આપણે છેલ્લે વિડીયો અપલોડ કરેલો હતો એ આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો, પહેલો જ વિડીયો છે, બરાબર. આ વિડીયોની અંદર મિત્રો લગભગ ઘણા બધા ખેડૂતોને કમેન્ટો આવેલી છે અને મિત્રો જે જે કમેન્ટો આવેલી છે એ તમામ કમેન્ટોમાં આપણે જવાબ પણ આપેલા છે. પણ મિત્રો, એ બાબત ઉપર આજે આપણે એક વિડીયો પણ અપલોડ કરી રહ્યા છીએ, જેથી કરી તમામ ખેડૂતોને જવાબ આસાનીથી મળી જાય. તો મિત્રો, હવે આપણે આ વિડીયોના કમેન્ટ બોક્સની અંદર જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો એવી રીતે લગભગ જે જે કમેન્ટો આવેલી છે એ તમામ કમેન્ટો આપણે જોઈ લઈએ. તો આ વિડીયોની અંદર પહેલી કમેન્ટ આ જગ્યા ઉપર આપણને બતાવે છે, તમે જોઈ શકો છો એવી રીતે અલ્પા કલસરિયા એમની કમેન્ટ આવે છે આ જગ્યા ઉપર કે મારે આજે સાંજે 5:30 જમા થઈ ગયા છે, બરાબર. તો એમને મતલબ ઘણા ખરા ખેડૂતોને જમા થઈ ગયા છે અને ઘણા ખરાને બાકી છે. મિત્રો, હવે આમને જમા થઈ ગયા છે તો હવે બીજી કમેન્ટ આપણે જોઈ. કનુભાઈ ડામોર એવું પૂછે છે કે મારે હજુ સુધી આવ્યા નથી સાહેબ. તો કનુભાઈને આપણે એટલું કહેવા માગીએ છીએ કે હજી જે કાંઈ સહાય જમા થાય છે એ થતી આવે છે, તમામ ખેડૂતોના ખાતામાં હજુ જમા થઈ નથી, એટલે ટૂંક સમયમાં તમને પણ જમા થઈ જશે, બરાબર. જો કોઈ ડોક્યુમેન્ટ બાબતે કંઈ મદદની જરૂર જોઈએ તો આપણી કમેન્ટ બોક્સની અંદર સવાલ જરૂરથી કરજો, તમને મદદ મળી જશે, બરાબર. મિત્રો, બીજી આપણે કમેન્ટ કરીએ તો હવે કમેન્ટ જોઈએ તો એની અંદર આપણને જાદવ વિરાટ, બરાબર? વિરાટભાઈ આપણને એવું પૂછે છે કે નો રેકોર્ડ ફાઉન્ડ આવે છે. તો હવે વિરાટભાઈને આપણે એટલું કહીએ કે જો પીએફએમએસ વેબસાઇટની અંદર નો રેકોર્ડ ફાઉન્ડ આવે તો હજી સુધી સહાય જમા થઈ નથી. કેમ કે લગભગ જગ્યાએ મેં ટ્રાય કરેલી કે જે જે વ્યક્તિને નો રેકોર્ડ ફાઉન્ડ કરે છે, બતાવે છે, તો એમની બેંક એકાઉન્ટમાં જઈ અને મેં પાસબુકમાં એન્ટ્રી કરાવી તો પણ એન્ટ્રીમાં એ સહાય બતાવતા નથી. એટલે નો રેકોર્ડ ફાઉન્ડ આવે તો સહાય જમા નથી એમ સમજી લેવું, બરાબર? બીજી કમેન્ટ જોઈ લઈએ. આ જગ્યા ઉપર આપણને એક કમેન્ટ બતાવે છે મિતેશભાઈ સોલંકી, બરાબર? મારું ખાતું બેંક ઓફ બરોડામાં છે અને પાક નુકસાનનું ત્રીજા દિવસે ફોર્મ ભરી દીધું છે, પણ હજી ખાતામાં પૈસા આવ્યા નથી. તો મિતેશભાઈ, તમે ફોર્મ ભરી દીધું એ તમારી રીતે તમે 100% સાચા છો અને સહાય પણ તમને મળી જશે, એમાં પણ કોઈ તકલીફ નથી. પણ ટૂંક સમયમાં, મતલબ થોડો સમય રાહ જુઓ, હજી સુધી તમામ ખેડૂતોને જમા થઈ નથી, એટલે તમને પણ સહાય મળી જશે, બરાબર? કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. ત્યાર પછી મિત્રો આપણને એક એવો સવાલ પૂછવામાં આવે છે જે વિજયભાઈ ગુર્જર દ્વારા પૂછવામાં આવે છે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો વિજયભાઈ ગુર્જર. હવે એ એવું કહે છે, મારે આ કૃષિ સહાય ફોર્મ ભરતી વખતે બીઓબીનો એકાઉન્ટ નંબર આપેલ છે અને મારા કિસાન ખાતાનો 2000નો હપ્તો એસબીઆઈમાં આવે છે અને આ બંને એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક અને એક્ટિવ છે, તો પણ મને કૃષિ સહાય આજ દિન સુધી જમા થયેલ નથી, તો શું કરવું? બરાબર? અને એમનો જિલ્લો બતાવે છે અને તાલુકો બતાવે છે, બરાબર? તો વિજયભાઈ, તમે જે ફોર્મ ભરેલું છે એ એકાઉન્ટ બીઓબીનો જે છે, બરાબર? જે 2000નો હપ્તો પડે છે એ તમારે એસબીઆઈમાં પડે છે. તમે તમારું એકાઉન્ટ બધી રીતે કમ્પ્લીટ છે, બરાબર? કેવાયસી છે કે આધાર સાથે લિંક છે કે કમ્પ્લીટ છે, બરાબર? તો તમને જે આ કૃષિ સહાયનો જે પેમેન્ટ છે એ તમને 100% મળવાપાત્ર થશે. પણ હજુ કદાચ જમા ન થયું હોય તો થોડો સમય રાહ જુઓ, તમારા ખાતામાં પણ આ સહાય જમા થઈ જશે, બરાબર? ત્યાર પછી મિત્રો આગળ આપણને એક સવાલ પૂછાયેલો છે જે રોહિતભાઈ દ્વારા પૂછવામાં આવ્યો છે અને એ એવું કહે છે કે સર, મારે બેંક એકાઉન્ટ DBT ન હતું, આજે કરાવ્યું છે, તો ક્યારે પૈસા આવશે? બાકી અમારા ગામમાં બધાને આવી ગયા છે અને મારે પેમેન્ટ રિફંડ થયું છે, બરાબર? તો સૌપ્રથમ તો રોહિતભાઈને એટલું કહેવું છે કે જો બેંક એકાઉન્ટ DBT ન હોય તો એને કરાવી લેવું છે, બરાબર? જે તમે કરાવી લીધું છે અને જે રિફંડ થયું છે એ બેંકમાં જાઓ અને બેંકમાં જઈ અને જે રિફંડ થયું છે એ કયું પેમેન્ટ રિફંડ થયું છે એની વિગત માંગો. કેમ કે જે કોઈ સહાય અથવા કોઈ પણ પેમેન્ટ કે જે વ્યવહાર થયો હોય, વહીવટ જે કાંઈ થયેલો હોય એનું એક રેકોર્ડ મતલબ અહીંયા હોય છે કે અને રિફંડ થયું હોય તો એની તમને હિસ્ટ્રી બતાવે, બરાબર. તો જે કાંઈ રિફંડ થયું છે એની તમે ચકાસણી કરો કે શું ખરેખર જમા થઈ અને રિફંડ થયા છે કે કેમ, બરાબર. આ એક તમે બેંકમાં જઈ અને તમારે કરાવી લેવું જરૂરી છે, બરાબર. અને પછી આગળ શું કરવું એ તમને બેંકમાંથી તમને માહિતી મળી જશે, બરાબર. અને જો કોઈ મદદની જરૂર પડે તો 100% કમેન્ટ લખજો. ત્યાર પછી કમેન્ટ પૂછે છે સોલંકી સંદીપ. હવે એવું કહે છે કે 2000 રૂપિયા પીએમ કિસાનના તો જમા થાય છે, તો પછી શું આ સહાયમાં શું ભૂલ હોય? કોઈ ભૂલ નથી એમ. તો જો ભાઈ, કોઈ ભૂલ ન હોય તો બધી વાત એકદમ બરાબર છે, આપણી રીતે આપણે કમ્પ્લીટ છીએ. પણ મેં અગાઉ કીધું એમ કે જે સહાય જે છે એ હજુ જમા થતી આવે છે, એટલે જે બાકી છે એમને પણ જમા થઈ જશે, બરાબર. ત્યાર પછી મિત્રો એક પ્રશ્ન જે છે રાકેશભાઈ પટેલ તરફથી પૂછવામાં આવે છે, સહાય ફોર્મ ઓનલાઈન કર્યા પછી શું ગ્રામસેવક ખેડૂતો પાસે ચકાસણી કરવા આવે છે? તો ફોર્મ ભર્યા પછી ગ્રામસેવક કોઈપણ ખેડૂતોની ચકાસણી કરવા માટે આવતા નથી. ત્યાર પછી મિત્રો એક બીજી કમેન્ટ આવે છે જેમાં ઇમ્તિયાઝ વાઘેલા દ્વારા એવું લખવામાં આવે છે, અને આ પ્રશ્ન ખૂબ સારો પ્રશ્ન છે કે મારા પપ્પા એ કમ્પ્લીટ હતા ત્યારે સહી કરેલી હતી, પણ 5 વર્ષથી હાથ અને પગ બંને કામ કરતા નથી, માટે કૃષિ સહાયમાં મેં અંગૂઠો કર્યો છે અને બીજા બધાને જમા થઈ ગયા છે પણ મારે જમા થયા નથી, બરાબર. તો એમને ઇમ્તિયાઝ વાઘેલાને આપણે એટલું કહેવું છે કે જે તે વખતે તમે ફોર્મ ભરેલું છે, જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે તેની સાથે જે બેંક વિગત જે અપડેટ મતલબ જે સાથે આપણે અપલોડ કરેલી છે એ ડોક્યુમેન્ટના આધારે જે કોઈ બેંકમાં આધાર સીડિંગ કરેલું હશે, બરાબર, એ એકાઉન્ટમાં તમારે પણ પૈસા જમા થઈ જશે, બરાબર. કદાચ માનો કે કોઈ પણ તકલીફના કારણે સાઇન નથી થઈ, તો તમે જે આપણે ડોક્યુમેન્ટ જોડવી છીએ, બરાબર, એ ડોક્યુમેન્ટના આધારે જે કોઈ બેંકમાં આધાર સીડિંગ હશે એમાં જમા થઈ જશે, બરાબર. ત્યાર પછી આહિર મેરુભાઈ દ્વારા એક સરસ મજાનો પ્રશ્ન પૂછવામાં આવે છે, સર સરકાર તરફથી બધી સહાય આવતી હોય તે DBT મારફતે આવતા હોય તો પછી આ કોઈપણ બેંકમાં આવવા જોઈએ તો એમાં ઇસ્યુ કેમ આવે છે, બરાબર. તો તમારી વાત એકદમ સાચી છે, ઇસ્યુ કદાચ આવતા હોય, પણ એક તમને જાણ કરી દઉં કે માનો કે તમે ડોક્યુમેન્ટ આપેલા છે, બરાબર, એ ડોક્યુમેન્ટમાં માનો કે જે પાસબુક જોડેલી છે એમાં તમારે આધાર કાર્ડ કે એવું કાંઈ કેવાયસી નથી કરેલું, બરાબર, પણ ડોક્યુમેન્ટમાં જે આધાર કાર્ડ આપેલું છે એ આધાર કાર્ડની સાથે કોઈ પણ બેંક એકાઉન્ટ તમે લિંક કરેલી હશે ને તો એમાં તમારા પૈસા જમા થઈ જશે. એવું નથી કે માત્ર એસબીઆઈની આપેલી છે તો એમાં જ જમા થાય છે. માનો કે એસબીઆઈમાં આધાર સીડિંગ ન હોય તો, એટલે જે તે આધાર કાર્ડની સાથે જે તે બેંક એકાઉન્ટ લિંક છે એમાં જમા થઈ જશે, બરાબર. એટલે એમાં પણ કોઈ તકલીફ જેવું છે નહીં.
એટલે ટૂંકમાં તમામ ખેડૂતોને મારું એટલું કહેવું છે કે સહાય જમા ન થઈ હોય તો કોઈ પણ પ્રકારનું ટેન્શન ન લેશો. આવનારા ટૂંક જ સમયની અંદર તમામ ખેડૂતોના ખાતામાં નિયમ પ્રમાણે સહાય જમા થઈ જશે, બરાબર. બાકી આ બાબતે કોઈ પણ પ્રકારની મદદની જરૂર પડે તો આપણા કમેન્ટ બોક્સની અંદર જરૂરથી પૂછજો, તમને 100% જવાબ મળી જશે, બરાબર. બાકી મિત્રો, આપણી આ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર.